સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. વધુ 17 કેસો નોંધાતા પોઝિટિવ કેસનો આંકડો 365 પર પહોંચ્યો છે, જેમાં વધુ ત્રણ મનપાના કર્મચારીઓ સહિતનાઓનો સમાવેશ થાય છે. તો સુરતમાં કોરોનાને માત આપી વધુ બે દર્દીઓ ઘરે પહોંચ્યા છે, જેમાં 70 વર્ષીય ફાતેમાબેન અને 42 વર્ષીય ઝીનત કુરેશીને રજા અપાઈ છે. ઉલ્લેખનીય છે કે પોઝિટિવ દર્દી પૈકી એક વેન્ટિલેટર પર છે.
સુરત શહેર અને હવે જિલ્લાને પણ કોરોના વાયરસે ભરડામાં લઈ રહ્યું છે, ત્યારે મનપા દ્વારા લોકોને સોશિયલ ડિસ્ટન્સ અને કર્ફ્યુનું ચુસ્તપણે પાલન કરવા અપીલ કરાઈ રહી છે. અહીં ઉલ્લેખનીય છે કે પોઝિટિવ દર્દીઓમાંથી એક વેન્ટિલેટર પર છે, જ્યારે અન્ય ત્રણની હાલત પણ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. દરમિયાન પૂર્ણા વિસ્તારમાં ક્વોરન્ટાઇન વોર્ડમાં પોઝિટિવ દર્દીઓના પરિવારજનો દ્વારા જમવાની બાબતને લઈને હોબાળો મચાવવામાં આવ્યો છે. આજે સુરતમાં નવા આવેલા 17 દર્દીઓમાં ન્યૂ કોસરના માનવકુમાર સોલંકી, વેડરોડના અરવિંદ નિષાદ, ડભોલીના જ્યોત જૈમિસ, કતારગામના પ્રેમિલાબેન, વરાછાના જિગ્નેશ અતુલ ગુરિયા, સત્યેન્દ્ર રાજપૂત, રાંદેરના અક્ષય ભગત વાઘેલા, કતારગામના દીપક ભટ્ટ, નાનપુરાના સવિતાબેન, લિંબાયતના મંગલાબેન, વિજય પટોળે, નાણાવટની ફરહીન પટેલ, અફીફા પટેલ, આગાનો વડના હફીઝ અંસારી, રીદા અંસારી અને ફહીમ અંસારીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. સુરતમાં અત્યાર સુધી કોરોના પોઝિટિવ 12 લોકો સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેમાં આજે નાણાવટના 70 વર્ષીય ફાતેમાબેન અને ગોરાટના 42 વર્ષીય જિન્નત કુરેશીને કોરોનાએ માત આપી છે. તો ઝોન પ્રમાણે વાત કરીએ તો સેન્ટ્રલ ઝોનમાં 69, વરાછા એમાં 46, વરાછા બીમાં 7, રાંદેરમાં 25, કતારગામમાં 15, લિંબાયતમાં 145, ઉધનામાં 33 અને અઠવામાં 10 પોઝિટિવ કેસો નોંધાયા છે. હાલ સુરત શહેરમાં કુલ પોઝિટિવ દર્દી 350, જ્યારે જિલ્લાના 15 છે. જ્યારે કોરોનાથી સુરતમાં અત્યાર સુધી 12ના મોત નીપજવા પામ્યા છે. Azhar Qureshi, G 24 News.